રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પ્રધાનમંત્રી દ્વારા લાભાર્થીના આવાસનું વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો.
ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અમલીકૃત વિવિધ આવાસ યોજનાઓ હેઠળ 10 ફેબ્રુઆરીના દિવસે રૂપિયા 2993 કરોડના ખર્ચે 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેને લઈને ઉપલેટા તાલુકાના તમામ લાભાર્થીઓ અને વિવિધ રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં એકત્રિત થયા અને ઉપલેટા ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે તાલુકાના તમામ લાભાર્થીઓનું વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તમામ લાભાર્થી તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી અન્ય આગેવાનો સહિત ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 1,31,454 આવાસનું લોકાર્પણ થયેલ છે અને આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતની અંદર લગભગ 9થી 10 લાખ લોકો, લાભાર્થીઓ અને નાગરિકો જોડાનાર છે. તો આ કાર્યક્રમ દ્વારા જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે 2047માં આ દેશ સંપૂર્ણ વિકસિત થાય અને એ દ્રષ્ટિથી વિકસિત ભારત અને વિકસિત ગુજરાત, સાથે સાથે ગુજરાત પણ વિકસિત થાય. ગુજરાતમાં 2024 સુધીમાં કોઈ પણ પરિવાર જેને પોતાના ઘરનું ઘર ન હોય એવો ન રહે, એવું સાહેબનું સપન છે અને સપન પૂરું કરવાની દિશાની અંદર અભૂતપૂર્વ કામગીરી થઈ રહી છે. આજે તમામ લાભાર્થીઓને જે આવાસોનું લોકાર્પણ થયેલ છે ને એને આવાસ મળેલ છે, એ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગામના રહેવાસી છીએ. અશોકભાઈ નાનજીભાઈ બાબરિયા, તેમની પત્ની સંગીતાબેન અશોકભાઈ બાબરિયા. અમે આથી ઓછામાં ઓછા 10થી 15 વર્ષથી આ ભાડાના મકાનમાં રહેતા હતા. ત્યારે અમારા ગ્રામ સેવકની અમે સલાહ લીધી, અમારા ગામમાં જે સરપંચ છે, તલાટી મંત્રી છે, એ બધાની સલાહ લેતા અમે ઉપલેટા તાલુકા પંચાયતે આવ્યા ત્યારે બધે ખૂબ સારા અને વ્યવસ્થિત જવાબ આપ્યો. ત્યાં અમે જે પ્લોટના ફોર્મ ભરાતા હતા તે પ્લોટના ફોર્મ ભર્યા, વ્યવસ્થિત જે ડોક્યુમેન્ટ માંગ્યા એ અમે બધા ડોક્યુમેન્ટ આપી દીધા. ત્યારબાદ અમારે 100 વાર પ્લોટની મંજૂરી થઈ. 100 વાર પ્લોટની મંજૂરી થતા તે પછી અમે જે સહાય મળે એનું પાછા ફોર્મ ભર્યા. એટલે અમને તે પછી અમને સહાય મંજૂર થતા તાલુકા પંચાયતેથી ફોન આવ્યો કે તમારો વર્ક ઓર્ડર આવી ગયો છે અને મકાનનું કામ ચાલુ કરવાનું છે. અમે વર્ક ઓર્ડર લઈ આવતા પાછા 2 દિવસ પછી મકાનનું કામ ચાલુ કર્યું. મકાનનું કામ ચાલુ કરતા ખુરશી હજી બંધાતી હતી તો અમને પહેલો હપ્તો 30,000 રૂપિયા મળી ગયો. ત્યાર પછી અમે લેન્ટર લેવલ સુધી જે મકાન પહોંચાડ્યું ત્યારે અમને 80,000 રૂપિયાનો હપ્તો મળી ગયો. એમાં જે ત્રીજો હપ્તો હતો એ 10,000 રૂપિયા અમને મળી ગયો. 20,000 રૂપિયા મનરેગા મળી ગઈ, 5,000 બાથરૂમના મળ્યા, 12,000 શૌચાલયના મળ્યા. આમ થતાં અમારે ઘરનું ઘર બની ગયું અને તે ઘરમાં અમે સુખ સંપત્તિને શાંતિથી રહીએ છીએ. અને જેમ મારે ઘરનું ઘર બન્યું છે એમ બધા વ્યક્તિને જેને ઘર ન હોય, કોઈ કદાચ ભાડાના મકાનમાં રહેતા હોય કે અથવા કાચા મકાનમાં રહેતા હોય, તેનું પણ સપનું સાકાર થાય. તે તરફથી જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર.
માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને સાંભળવાના છે, તો પ્લીઝ આપને રિક્વેસ્ટ છે કે આપ બેસજો.
હું વિજયભાઈ વ્રજલાલ મકવાણા, ગામ વટલા કલારી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી મને 1,57,000ની સહાય મળેલ છે.
અને કાર્યક્રમ પૂર્ણ થયે ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ હોય તો આપને વિનંતી છે કે આપનું સ્થાન ન છોડતા આપના સ્થાન ઉપર બેસજો.
તેથી મેં મારું મકાન કમ્પ્લીટ બનાવી અને અમારો પરિવાર સુખેથી રહે છે. પહેલો હપ્તો મને 30,000નો મળ્યો હતો, બીજો હપ્તો 80,000નો, છેલ્લો ત્રીજો હપ્તો 10,000નો મળ્યો.
કાર્યક્રમના ધોરણે મિત્રો આગળ વધવાથી અમે હું વિનંતી કરીશ પરમ શ્રદ્ધેય, પરમ આદરણીય આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી ડોક્ટર પાડલિયા સાહેબને વિનંતી કરું કે આવો સર અને આ તકે આપ આપનું યોગ્ય ઉદ્બોધન આપશો.
ત્યારબાદ 20,000 મનરેગાની મજૂરીના મળ્યા, 12,000 શૌચાલયના મળ્યા, 5,000 બાથરૂમના મળ્યા. એમ થઈ અને 1,57,000ની પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી મને સહાય મળેલ છે.
પરમ શ્રદ્ધેય અને પરમ આદરણીય.